રેણુકાબેન જોશીના સર્વે સ્નેહીબંધોને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે દસમ છે, શુક્રવાર છે. આજની રાશિ છે મકર, નામના અક્ષર છે ખ અને જ. પંચક બેસે છે એટલે કોઈએ સુતારી કામ કરાવવું નહીં. સુતારી કામ કરાવશો તો બહુ ગોટે ચડશો અને ઘણા વર્ષો સુધી કામ હાલશે પણ સરખું કામ થશે નહીં. માટે કોઈએ સુતારી કામ ન કરાવવું. પંચકમાં કોઈ વસ્તુ લેવી નહીં. હા, દુકાન કે મકાન લઈ શકાય, બાકી બીજી કોઈ વસ્તુ લેવી નહીં કે પાછળથી પસ્તાવવું પડે. સગાઈ લગ્ન પણ કરવા નહીં. આમ પણ ચૈત્ર વદ હાલે છે, દસમ છે, એટલે પણ લગ્ન થાય નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બીજા સુધી મોકલજો. મારા મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈને કામકાજ હોય તો માત્ર એક જ વાર રિંગ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. હું જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું અને કર્મકાંડ પણ કરું છું. જ્યોતિષ, જન્માક્ષર, ઓખાહરણ, ભાગવત સપ્તાહ, કાંઈ કામ હોય તો એક જ વાર રિંગ કરજો. તમારા પ્રશ્નોનો તરત નિવેડો આવી જશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ.